સાંસદ પોતે એ જ સરકારનો ભાગ છે કેન્દ્ર સરકારનો ભાગ છે સાંસદે રજૂઆત કરવી જોઈએ જોઈએ કે આદેશ કરવો અને જો સરકાર રજૂઆત ન સાંભળતી હોય અને જો એમના ખરેખર ખેડૂતોનું હિત એ સાંસદોના દિલમાં હોય તો એમણે રાજીનામું આપી દીધું એવા જોઈએ એક પણ સાંસદે રાજીનામું આપ્યું છે જો રાજીનામું આપે તો અમે માનીએ કે ખેડૂતોનું એમને એની અંદર ક્યાંક ને ક્યાંક દિલમાં હિત છે પણ રાજીનામું નથી આપતા એટલે માત્ર અને માત્ર આ એક નાટક છે ખેડૂતોને ભરમાવવાનું બહુ સારી રીતે ભરમાવવાનું આ સાંસદો દ્વારા ષડયંત્ર છે કૃષિ મંત્રી પણ એક પુત્ર છે શું કૃષિ મંત્રી શ્રી ખેડૂત પુત્ર છે એમાં હું ના ના કહી શકું પણ જોયા જેવી વાત એ છે કે જ્યારથી ભાજપમાં ગયા છે અને કૃષિ મંત્રી થયા છે ત્યાર પછી બિપોર જો વાવાઝોડાની સહાય આજે મળી છે ફરી ગયા વર્ષે ડુંગળી બટેકાની અંદર જ એક રૂપિયા ને બે રૂપિયા જે સહાય આપવાની જાહેરાત કઈ દીધી કૃષિ મંત્રી હોય તો હું એમ કે ફરીથી મીડિયાના માધ્યમથી કહું છું જો કૃષિ મંત્રીને ખેડૂતોનું હિત હોય તો એમને રાજીનામું આપી અને માંગ કરવી જોઈએ કે હું ખેડૂતો માટે રાજીનામું આપવા માટે પણ તૈયાર છું ત્યારે અમે માનશું કે ખેડૂત પુત્ર છે